પચાસ વર્ષ બાદ જૂન મહિનામાં નવો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. આજે આપણે એ વિશે ચર્ચા કરીશું કે જૂન મહિનો મકર રાશિવાળા લોકો માટે કેવો રહેવાનો છે. હું તમને માહિતી આપીશ કે કઈ મોટી ઘટનાઓ ઘટી શકે છે જેનાથી તમારું જીવન બદલાઈ શકે છે. મિત્રો, જેમ વરસાદ અને સૂર્યપ્રકાશના સંયોગથી મેઘધનુષ્ય બને છે, તેવી જ રીતે ઈચ્છા શક્તિ અને ગ્રહોના પ્રભાવથી કાર્યો સિદ્ધ થાય છે. મિત્રો, આપણે આપણા જીવનમાં બનતી તમામ ઘટનાઓને નિયંત્રિત તો કરી શકતા નથી, પરંતુ તેનો સામનો કરવાની રીત ચોક્કસપણે આપણા હાથમાં હોય છે. મિત્રો, તમે વિચારતા હશો કે હું આ બધું કેમ કહું છું? હું એટલા માટે કહી રહ્યો છું કે કારણ કે તમારી કુંડળીમાં તમારા લાભના સ્વામી સૂર્ય પંદર જૂન સુધી કર્મના ભાવમાં રહેશે, પછી લાભમાં ભાવમાં જશે. બુધ પંદર જૂન સુધી આઠમા ભાવમાં, પછી ભાગ્યમાં ચાલ્યા જશે. તો ભૌતિક સુખ સમૃદ્ધિના કારક શુક્ર ગ્રહ પણ તેર જૂનથી તમારા ભાગ્ય ભાવમાં ચાલ્યા જવાના છે. મિત્રો, જ્યારે આ ત્રણેય ગ્રહોનું ભાગ્ય ભાવમાં મિલન થાય છે ને, તો તે ઘણું બધું કરે છે. તો ચાલો જાણીએ કે જૂન મહિનામાં તમારી સાથે કઈ કઈ મોટી ઘટનાઓ બનવા જઈ રહી છે. મકર રાશિફળ બે હજાર ચોવીસ મુજબ જૂન મહિનો તમારા માટે ઘણા સારા સમાચાર લઈને આવવાનો છે, કારણ કે જૂન મહિનાની શરૂઆતથી જ એક જબરજસ્ત સમય આવી રહ્યો છે, જ્યાં એક તરફ રાજનીતિક શુભ સમાચાર મળશે, જ્યાં બીજી બાજુ તમે તમારા કાર્યક્ષેત્રમાં કાર્યોનું આયોજન કરીને એક વિશેષ પ્રકારનો સંતોષ અનુભવશો. પૈસાની સાથે સાથે શક્તિ, પ્રેમ અને સન્માનમાં પણ જબરજસ્ત વધારો થશે. જેમ જેમ જૂન મહિનો આગળ વધતો જશે તેમ તેમ તમે તમારી આશાઓ અને સપના સાકાર થતા જશો અને આ લાભ પરિવારના રૂપમાં જ નહીં, સામાજિક રૂપમાં જ નહીં, પણ તે તમને પૈસાની દ્રષ્ટિએ પણ જબરદસ્ત લાભ આપશે. મિત્રો, મંગળ ગ્રહ એક મેથી સાતમા ભાવમાં છે. આવી સ્થિતિમાં તમારી આવકમાં સારો વધારો થવાનો યોગો બની રહ્યા છે. તમને તમારી પ્રોપર્ટી અને બેંક બેલેન્સ મેનેજ કરવાની રીતો મળશે. ખાસ કરીને જો તમે લાંબા સમયથી તમારી નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નો સફળ થઈ શકે છે અને તમને વધુ સારી અને સફળતા આપવાવાળી નોકરી મળી શકે છે, કારણ કે નોકરી બદલવા માટે પણ આ સારો સમય છે. જો તમે કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ સાથે સંકળાયેલા છો તો તમારું ટ્રાન્સફર ટ્રાન્સફર પણ થઈ શકે છે. ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત કરી લીધેલા વિદ્યાર્થીઓ માટે, મેડિકલ, એગ્રીકલ્ચર અને મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ માટે પણ જૂન મહિનો લાભદાયી સાબિત થશે.
કારણ કે ઇન્ટરવ્યૂમાં સફળતાના સ્પષ્ટ સંકેતો છે અને આવી સ્થિતિમાં જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો તો જીવનની તમે નવી ઇનિંગ શરૂ કરવા માટે પણ તૈયાર થઈ શકો છો. મકર રાશિના લોકોના જીવનમાં એવી ક્ષણો, એવા વળાંકો આવે છે જ્યારે આપણો વિજય આપણા માટે તેટલો જ મહત્વપૂર્ણ બની જાય છે જેટલો જરૂરી હોય છે. મિત્રો, વિજય એટલે વિવિધ પ્રકારની સમસ્યાઓ પર વિજય, જેમ કે વેપારમાં સંઘર્ષ, બિઝનેસમાં ડીલ, કોર્ટ કેસમાં સફળતા મેળવવામાં. આવા સમયમાં તમે જૂન મહિનામાં શનિની કૃપાથી અપરાજિત રહેશો. રમતગમતમાં તમારું પ્રદર્શન સુધરશે. તમે સંગીત, કલા, સિનેમા વગેરેમાં પણ લાભ મેળવી શકશો. ઇલેક્ટ્રોનિક, ખનિજ, લિક્વિડ, લોખંડ, મશીનરી અને અનાજ સંબંધિત કામ કરીને તમારું ભાગ્યનું નિર્માણ કરી શકશો. મિત્રો, તમે કોઈ મહાન વ્યક્તિ સાથે પણ મુલાકાત કરી શકો છો જે તમારું જીવન બદલી શકે છે. ભાગ્ય ભાવમાં ત્રણ ત્રણ ગ્રહો બેઠા છે અને તે પણ પંદર જૂન પછી એક સાથે આવશે, તેથી તે સમયે કંઈક મોટું થશે. જો તમે કોઈ પદ સ્થાન માટે પ્રયત્ન પ્રયત્નશીલ છો તો તે પણ મળવાની સંભાવનાઓ છે. તમારી કંપની, ફેક્ટરીમાં થઈ રહેલા નુકસાનથી પરેશાન છો તો નફા થવાની સંભાવના છે. જો તમારું કોઈ કામ સરકાર પાસે પેન્ડિંગ છે તો તે પણ ચાર જૂન પછી મંજૂર થઈ શકે છે. જો તમે વિદેશ જવાનો પ્રયાસ કરશો ત્યાં પણ સફળતા મેળવી શકશો. મિત્રો, જૂન મહિનામાં એક એવો તબક્કો શરૂ થઈ રહ્યો છે જ્યાં તમને એક વ્યક્તિ તરીકે ઘણી પ્રશંસા અને ઓળખ મળશે. જો કોઈ વિશેષ વ્યક્તિને લાભ મળશે તો તે મળશે જન્મસ્થળથી હજારો યોજન દૂર રહેતા આપણા ભાઈ બહેનોને, કારણ કે જ્યારે પણ બારમા ભાવનો સ્વામી યોગકારક બને છે ત્યારે તેણે કંઈક મોટું કર્યું છે. એવામાં તમારા સંપર્કો વધવા લાગે છે. જે ધંધો હંમેશા કેવળ ચાલતો હતો તે હવે દોડવા લાગે છે. ભાગીદારીથી લાભની તકો મળે છે. જેની ઈચ્છાઓ મોટા વ્યવસાયો ઊભા કરવાની હોય છે તેને પણ સાચા માણસ અને સાચી વસ્તુ પ્રાપ્ત થાય છે. મકર રાશિવાળાઓ દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માંગે છે અને તે માટે તે ઉપાય પણ કરે છે. પરંતુ જૂન મહિનામાં તો માત્ર ભાગ્ય જ બલી હશે, જેના કારણે હવે આપ અનુભવી લોકોની સલાહ લઈને શેરબજારમાં રોકાણ કરી શકો છો અને આ લાભ મેળવી શકો છો. જો તમારું કામ સોનાના આભૂષણો અથવા હીરા કે ચાંદી સાથે સંબંધિત છે તો તમે પણ વિશેષ ભાગ્યશાળી બનો છો. મકર રાશિના લોકો શુક્રના કારણે બે વસ્તુઓ થશે. જો તમે પ્રેમ સંબંધમાં છો તો આ મહિને તમને અપાર ખુશીઓ મળશે. તમે તમારા પ્રિયની નજીક જઈ શકશો. અને જો તમે દિલના દર્દી નથી, એટલે કે તમે હજુ પણ કુંવારા છો, તો તમારા દિલના રહસ્યને જાણવા માટે કોઈ તમારા દિલના દરવાજા ખખડાવી શકે છે. તો તમે પણ જૂન મહિનાથી પ્રેમની નવી શરૂઆત કરવા માટે તૈયાર રહો. મકર રાશિના લોકો બે સલાહ આ મહિનામાં હું અવશ્ય કહેવા માંગીશ. પ્રથમ, જો તમે કોઈ પણ પ્રકારની ભાગીદારીમાં વ્યવસાય કરવા માંગો છો તો જ્યાં સુધી શક્ય હોય તો તે તમારી રાશિની વ્યક્તિ સાથે કરો. અને બીજું, તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું જોઈએ, કારણ કે તે તમારી માનસિક પરેશાનીઓ વધારી શકે છે. મિત્રો, તેરમી જૂન અને સત્યાવીસમી જૂન વચ્ચે તમે જે જોઈએ તે મેળવી શકશો. તમે સંતાન સંબંધિત ખુશખબરી મળી શકે છે. જો તમારા માતા પિતા કોઈ સંસ્થા સાથે સંકળાયેલા છે તો તેમને પણ લાભ મળી શકે છે. અને જેઓની ઉંમર સુડતાલીસ વર્ષની ઉપર થઈ ગઈ છે તેઓની તેઓને પણ તેમની મિલકત અને જમીન દ્વારા પૈસા મળી શકે છે. અને મને એવું લાગે છે કે તમારી મનોકામના પણ પૂર્ણ થઈ શકે છે. જે લોકો ઘર, કંપની, ધંધા માટે સ્થળની શોધમાં હતા તેઓને પણ સફળતા મળશે, કારણ કે જ્યારે મંગળ પોતાના ઘરમાં હોય છે ત્યારે તેમણે મોટા સોદા કરાવ્યા છે. ખાસ કરીને જે લોકો રિયલ એસ્ટેટથી સંબંધિત છે તેમની ડીલો સરળતાથી થાય છે, તેમને વચ્ચેથી વધારે પૈસા મળે છે. જેઓ દલાલી કરે છે તેમના માટે પણ જૂન અવિસ્મરણીય મહિનો સાબિત થઈ શકે છે. જો બધું બરાબર ચાલ્યું અને તમારી કુંડલીમાં મંગળની સ્થિતિ શક્તિશાળી હશે તો મને લાગે છે કે તમે તમારા જીવનનો સૌથી મોટો સોદો પણ કરી શકો છો. અને હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો વ્યક્તિની કુંડલીમાં અશુભ ગ્રહોનો સંયોગ હોય તો તે તેને જીવનભર સંઘર્ષ કરવા મજબૂર કરે છે, અને જો તેની કુંડલીમાં સારા ગ્રહોનો સંયોગ હોય તો તે સંઘર્ષને પાર કરીને સફળતાની કેટલીક ઊંચાઈઓ પણ પ્રાપ્ત કરે છે. તેથી જન્માક્ષર જાણો, સમજો, વિશ્લેષણ કરો અને આગળ વધો. મિત્રો, એકંદરે જૂન મહિનામાં તમને સારા પૈસા, અન્ય લાભો પણ પ્રાપ્ત થશે. તમારું કાર્ય સંતોષજનક રહેશે અને વ્યક્તિગત જીવનથી લઈને વ્યવસાયિક સંબંધો, બાળકો અને પ્રિયજનો સાથેના સંબંધોમાં પણ ખુશીઓ મળતી રહેશે. આ હતું મકર રાશિફળ જૂન બે હજાર ચોવીસનું. જય ગુરુદત્ત, જય ગિરનાર.